સોરઠ તારા વહેતા પાણી, ભાગ બીજો, થાણાને રસ્તે. પણ તમને કોણે કહ્યું કે ઉપાડો? એવા ઉગ્ર પણ ચૂપ અવાજે કચકચતા દાંતે બોલીને અમલદારે પોતાના વૃદ્ધ પિતાના હાથમાંથી ટ્રક નીચે પછાડી નાખીને ડોળા ફાડીને કહ્યું કે મારી ફજેતી કાં કરી? ડોસા ચડક થઈ ગયા. અમલદારના દુબળા પત્નીથી ન રહેવાયું. થોડી લાજ કાઢીને પણ એણે કહ્યું, આકળા કેમ થઈ જાવ છો બાપુને? તમે બધાય મારા દુશ્મનો છો. એટલું કહીને અમલદારે પીઠ ફેરવી સામાન ઉપડાવ્યો. એક ગાડું સામાન ભરાવ્યું, બીજામાં કુટુંબ બેઠું. અમલદારે પૂછ્યું કે એલા દરબારી, શીઘ્રામ કેમ નથી લાવ્યો? શીઘ્રામ હાલે એવો માર્ગ નથી મહેરબાન. ભેખડ કે કેટલો થાય અહીંથી? વીસ ગાઉ પાકા. કાળું પાણી, ખરેખર કાળું પાણી. રસ્તે રાત ક્યાં રહેવાનું છે? દેવકી ગામ. તૈયારી રખાવી છે બે ઠેકાણે. ક્યાં ક્યાં? દરબાર, અમારો પટગર કહે કે જમાદાર સાહેબ મારા મહેમાન થાય છે. સામી પાટીમાંથી રૂખડ શેઠે હઠ કરી છે કે મારે ત્યાં જ ઉતારીશ. રૂખડ શેઠ કોણ છે? વાણિયા છે, પણ કાઠીઓના પીર છે. હા મહેરબાન. એણે દીપડો સીધી નાખ્યો એ વાત સાચી? હા સાચી સાચી હો. ધારોડ ધરતી ઉપર અધર ચડી નીચે પછડાઈ જતા એક ગાડામાં બીજા સર્વે ચૂપચાપ ધાકમાં બેઠા હતા. દીકરીનું નાનું બાળક બફાતું હતું. ગાડામાં સાયાના લાકડે માએ એક ખોયું બાંધી આપ્યું. તેમાં બાળક ફંગોળાતું ફંગોળાતું પણ ઊંઘવા લાગ્યું. ડોસા ડોશી બેઉ સંકોડાઈને ખૂણા તરફ લપાઈ ગયા હતા. કાચી સુવા વડે ઉઠાડવી પડેલી દીકરીને આરામ આપવા મથતી અમલદારની પત્ની કંઈક ને કંઈક હેરફેર કર્યા કરતી હતી. તેમાં કોઈને ખબર ન પડે તેવી અદબથી લપાઈ બેઠેલા દીકરીના મોટા પુત્ર ભાણાના કાન ચમક્યા. એણે પોતાના અમલદાર પિતામહથી ફાળ ખાતે ખાતે પણ હામ ફીડી પૂછ્યું, શું દાદા, દીપડો શું કરી નાખ્યો? પચાય હતા એ ગાડાની નજીક આવીને કહ્યું કે હા ભાઈ, દીપડો એટલે વાઘ. તેને છે ને તે એક માણસે બાથ બાથા કુસ્તી કરી છે ને વગર હથિયારે હેઠો પછાડ્યો ને દીપડાના માથે ચડી બેઠો. દીપડાને ગૂંથ્યો ગૂંથ્યો મરણ તોલ ગૂંથ્યો ને પછી બે હાથે દીપડાના બે જડબા ઝાલી આ તમે જે આમ દાંતરની શીર ફાડી નાખો ને એમ એણે દીપડાને આખો ઠેઠ પૂંછડા લગન ચીરી નાખ્યો. બાળકનું મોં ફાટી રહ્યું. એનો વિચારો ભમવા માંડ્યા. બંને બાજુએ ડુંગરાની ખોપો પણ હેબત પામીને પાષાણ બની ગયેલા પ્રેક્ષકો જેવી ઊભેલી હતી. બાળકે પૂછ્યું કે કોણે ફાડી નાખ્યો?
જેણે ફાડી નાખેલ તેને આપણે રાતે મળીશું હો ભાણાભાઈ. અમલદાર પણ ઝોલા ખાવા લાગ્યા. ગાડા ખેડૂને પછાયતાએ ભૂંગળી ભરવા સૂચવ્યું. જવાબમાં પેલાએ સાફ કોથળી બતાવી દીધી. ખેલ કરી રહેલા સાપને મદારી જેમ કરંડિયામાં પૂરે તેમ અંધકાર દિવસને રાત્રિના ટોપલામાં પૂરવા લાગ્યો. બેઉ પછાયતા બીડી સતાવીને જરા પાછળ રહ્યા. વાત શરૂ કરી. જુવાને પૂછ્યું કે જમાદાર નાતે કેવા છે? બામણ લાગે છે, નામ મહેપતરામ છે, ખરું ને? આમની પહેલાં કોણ હતો? કે વાણિયો. અંધારું ખરલમાં ઘૂંટાતા સુરમાની પેઠે ઘાટું બની રહ્યું હતું. વાણિયા બામણ કેટલાક? અરે હું તો પચીસ વર્ષથી જોતો આવું છું. એક રજપૂત અને એક મિયાણા સિવાય તમામ વાણિયા બામણ જ આપણા જમાદારો બનીને આવી ગયા. ફટ! કેમ સુરગ ફટકાર કોને આપ્યો? આપણી જાતને જ. મને વિચાર આવે છે કે આ વાણિયા બામણ શી તાકાતને જોર ઠેઠ કરકાંઠો ખેડે છે? લેખણને જ જોરે, છાતીને જોરે, સુરગ કલેજાને જોરે. લેખણ એકલી હોય તો આ કાઠી જેવા ને જત જેવા કાંટિયા મુલકમાં ઢૂંકે કે આવી અઘોર એકાંતમાં ફાટી ન પડે? મારા મનમાં પાપ ઉપડે છે. શું છે? આની પાસે પાંચસો હજાર તો હશે જ ને? સાનો મર સુરગ, વાહ ગાડા ઠાલો છે. આ ડુંગરાઓમાં હાથ તાળી દઈને જાતા શી વાર? કેમ બહુ તલપાપડ થયો છે લાડા? ન થાઉં? કા? મારે મામે સાપે કોટીલે ચોખ્ખું કે વવરાયું છે કી કે કાઠીનો દીકરો એકાદ લોટો જાટો ન કરી આવે ત્યાં લગી કાઠીની કન્યા ફેરો કોને હારે ફરે? બકાલની હારે. હા, એ વાત સાચી સુરખ. હવે તું મનસુબા કરસ એ સમજાણું. તમે હારે છો એટલે શું કરવું? મોટો પછાયો તો મૂંગો રહ્યો. અંધારું પણ એની સાથે જાણે કશોક સંતલસ કરતું હતું. સાંભળો છો આપા મામૈયા કે ઝોલે આવ્યા? જુવાને બુઢાને પૂછ્યું, આમ પગ ઢરડા ક્યાં લગી કરવા છે? સરકારી ટપાલના બીડા ખેંચીએ અવતાર નહીં નીકળે. કરને ઝપટ. ચાચે ચાચે જરીક પાછળ પડી જાય છું. આ બામણું થોભિયા વધારીને બેઠું છે, પણ હમણાં એક હાક ભેગું એનું પેંડું જીક નહીં ઝીલે. ઠેકડી કરસ કે ચાચું કે સુરગ? ઠેકડી તો મારી કરો છો આપા. કેટલો ભાગ? અડધો અરધ. અજમાવ ત્યારે. તમે હાકોટા કરશો. આપણે ઝાઝા જણ છીએ એમ દેખાડીએ. ભલે, પણ મારા હાથ પગ મારા ફેંટાથી બાંધતો જા. સુરગ પછાયતા એ મોટેરાના શરીરને જકડી લીધું. પછી પોતાના હાથમાંથી કાળી લાંબી ડાંગને એક સળગતી દોરી બાંધી બંદૂકનો દેખાવ કર્યો ને પોતે તલવાર ખેંચીને ઉપડ્યો મામાની દીકરીને પરણવાની લાયકાત પ્રાપ્ત કરવા. મિત્રો, આ તમને ઝવેરચંદ મેઘાણી રચિત બીજો પાઠ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.